નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી રેસ્ટ હાઉસ ખાતે આવેલ ડેડિયાપાડાના ધારાસભ્યએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. સાથે સાથે ધારાસભ્યએ એકલવ્ય મોડેલ સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગ થયું હોવા છતાં વાયરલ ઇન્ફેક્શન જાહેર કરાયું હોવાના આક્ષેપ કર્યા હતા. નસવાડી ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી હતી. નસવાડી તાલુકાના હમીરપુરા ખાતે આદિવાસી બાળકો પાસે શૌચાલયની શિક્ષક દ્વારા સફાઈ કરાવવામાં આવી હતી, જેની રજૂઆત કાર્યકરોએ ધારાસભ્યને કરી હતી. જ્યારે અન્ય આગેવાનોએ પણ અલગ અલગ રજૂઆતો કરી હતી. ત્યારે ચૈતર વસાવાએ સરકાર ઉપર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે શાળાના ઓરડાઓ જર્જરિત છે, શિક્ષકોની જગ્યા ખાલી છે, એક વર્ષમાં બનેલા પુલના રસ્તા ધોવાઈ રહ્યા છે, જેમાં અધિકારીઓ વ્યાપક ભ્રષ્ટાચાર કરે છે. સરકાર દ્વારા રસ્તા અને પુલની તપાસ થવી જોઈએ. જ્યારે આદિવાસી વિસ્તારમાં કોઈ પણ કામ માટે સરકારી કચેરીઓમાં જાય ત્યારે તેઓ પાસેથી નાણાં વસૂલવામાં આવે છે. ચૈતર વસાવાએ લૂંટફાટ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે. સાથે સાથે ચૈતર વસાવાએ એકલવ્ય મોડેલ સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગ થયું હોવા છતાં વાયરલ ઇન્ફેક્શન જાહેર કરાયું હોવાના આક્ષેપ કર્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની મુલાકાતે અમે આવ્યા છે ત્યારે નસવાડી તાલુકાના અનેક લોકો અનેક સમસ્યાઓને લઈને અમને અમને મળવા માટે આવ્યા છે. એમાં ખાસ કરીને શિક્ષણ બાબતે ખૂબ ગંભીરતાથી અહીંયા સમસ્યાઓ સામે આવી છે. એમાં હમીરપુરાની શાળામાં બાળકો સાથે ત્યાં શૌચાલયો સફાઈની એક ફરિયાદ આવી છે. સાથે એક શાળાનામાંથી વાલીઓએ કીધું કે અમારા બાળકોને ત્યાં બિલ્ડિંગના કામોમાં મજૂરીએ લગાડવામાં આવ્યા છે. અને ઘણા લોકોએ કીધું કે શાળાઓના ઓરડા નથી, શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી, એક શિક્ષકથી ઘણી શાળાઓ ચાલે છે. તો આપણે વિશ્વગુરુ બનવાની વાત કરતા હોઈને આ પરિસ્થિતિ જ્યારે સામે આવે છે ત્યારે અમને ઘણું દુઃખ થાય છે. સાથે સાથે આ વિસ્તારમાં જે રોડ રસ્તા બન્યા છે, એક વર્ષની અંદર જ પહેલાં જ વરસાદમાં એના ધોવાણ થઈ ગયા છે અને નાળાઓ તૂટી ગયા છે. ત્યારે અમે કહેવા માગીએ છીએ કે આટલી કરોડોના રસ્તાઓ બનતા હોય પણ આ ભ્રષ્ટાચારના ખાડાઓ વર્ષમાં પડે ત્યારે ક્યાંક ને ક્યાંક એમાં અધિકારીઓ અને સ્થાનિક નેતાઓની મિલીભગત હશે તો જ આવું બનતું હશે એવું લાગે છે. નલ સે જલની પણ ફરિયાદો આવી છે કે પાણી નથી મળતા. સાથે સાથે જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય કે મામલતદાર તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં નાનામાં નાનું કામ કરવા માટે પણ પૈસા ચૂકવવા પડે છે. ત્યારે એના પરથી આપણે કહી શકીએ છીએ કે ભ્રષ્ટાચાર પણ અહીંયા ખૂબ વધે છે. ત્યારે અમારા સંગઠનના તમામ લોકોને અમે આગ્રહ કર્યો છે કે લોકોની પ્રશ્નોને વાચા આપવાનું કામ કરે અને સંગઠન નિર્માણ કરે, જેથી આવનારી તાલુકા જિલ્લા પંચાયતોના ચૂંટણીઓમાં અમે સારી બેઠકો અહીંયા મેળવી શકીએ અને સત્તામાં આવીએ, જેથી કરીને અહીંના લોકોના પ્રશ્નોને વાચા આપી શકીએ અને લોકોને દરેક યોજનાકીયનો લાભ આપી શકીએ એવા અમારા પ્રયાસો રહેશે.
અહીંયા હમણાં જ આગેવાનોએ મને ફરિયાદ કરી અને આગેવાનોએ કીધું કે કોઈ પણ કચેરીમાં આવાસનું વર્ક ઓર્ડર લેવાના હોય, રસ્તાના કામ કરાવવાના હોય કે જાતિના દાખલા, તમામમાં પણ ટકાવારી સિવાય કામ નથી થતા. નાના માણસોને પૈસા ચૂકવ્યા વગર કામ ન થતું હોય, એના પરથી આપણે માનીએ કે ખૂબ મોટો ભ્રષ્ટાચાર ખદબદે છે. જે રોડ રસ્તાઓ માર્ગ મકાન પંચાયત, માર્ગ મકાન સ્ટેટના બન્યા છે, એમની ગેરંટી પીરિયડ પાંચ વર્ષનો હોય છે, છતાં એ એક વર્ષની અંદર પહેલા વરસાદમાં જો રોડ રસ્તા તૂટી જતા હોય, એના પરથી આપણે સ્પષ્ટ માનીએ છીએ કે એની ટકાવારી એમના અહીંના નેતાઓની કમલમ સુધી પહોંચતી હશે અને અધિકારીઓને પણ પહોંચતું હશે, તો જ આવા રસ્તાઓ તૂટતા હશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. નલ સે જલમાં કરોડો રૂપિયાના બિલો બની ગયા છે, મનરેગામાં મટીરિયલના કરોડો રૂપિયાના બિલો ચૂકવાઈ ગયા છે, પણ કામો નથી થઈ આવી સ્પષ્ટ રજૂઆત આવી છે. આપણે તમે જોયું હશે ભૂતકાળમાં અહીંયા નકલી કચેરીઓ, નકલી કરોડોના કૌભાંડો અહીંયા કરી ગયા. ક્યાંક ને ક્યાંક નેતાઓની રહેમ નજર હેઠળ જ આ બધું ચાલતું હશે એવું અમને લાગે છે. અમે અમારી કાર્યકર્તાઓની રજૂઆત હતી કે આદિવાસી સમાજનું જ્યારે આટલું મોટું બજેટ આવતું હોય, આ વર્ષે ગુજરાત પેટર્નનું આયોજન નથી થયું, વિકાસશીલ તાલુકાનું આયોજન નથી થયું, તો આટલા બધા કરોડો રૂપિયાનું બારોબાર આયોજન કઈ રીતના અધિકારીઓ બેસીને કરી શકે? અને ગ્રામસભાના ક્યારે પણ ઠરાવ લેવામાં નથી આવતા, ત્યારે આટલી મોટી રેતીની લીજો હોય, રેતી રોયલ્ટી આવતી હોય, સાથે સાથે આદિજાતિ વિભાગથી કરોડો રૂપિયા આવતા હોય અને બારોબાર આયોજન થતું હોય, એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને અહીંના નેતાઓની મિલીભગતના કારણે જ એજન્સીઓવાળા આવું કૌભાંડ કરી શકતા હોય એવું અમને લાગે છે. આપ સૌ જાણો છો કે એસટી જાતિગત પ્રમાણપત્ર માટે ભૂતકાળમાં ભાજપની સરકારે મેળાવડા કરી કરીને પ્રમાણપત્ર મેળવવામાં વિતરણ કર્યા છે. જ્યારે જે ઓરિજિનલ આદિવાસી છે, જે પોતાનો બાળકના અભ્યાસ માટે જાતિનો દાખલો લેવા જાય છે, તો અઠવાડિયા સુધી ધરમ ધક્કા ખવડાવવામાં આવે છે. ચૌદ પ્રકારના પુરાવાઓ, બાપ દાદાઓ શાળા ગયા હશે એના પુરાવાઓ માગવામાં આવે છે. ત્યારે અમે ચોક્કસ એવું કહી શકીએ છીએ કે અસલી આદિવાસી સાથે અન્યાય થઈ રહેલો છે અને જે ખરેખર બોગસ આદિવાસીઓ છે એમને મેળાવડા કરી કરીને દાખલાઓ અપાઈ રહ્યા છે, જેના કારણે શિક્ષણમાં અને રાજકીય રીતે આદિવાસી સમાજને આવનાર દિવસમાં ખૂબ મોટું નુકસાન થવાનું છે. અહીંયા છોટાઉદેપુર પુનિયાવાડા જે ગામ છે ત્યાં મોડલ એકલવ્ય શાળા છે. બે દિવસ પહેલાં ત્યાં ફૂડ પોઈઝનના કારણે ત્યાં સોળ જેટલી દીકરીઓને અચાનક બીમાર પડી ગયા. ત્યાં ત્યાંના શાળા પરિવાર મેનેજમેન્ટ સાથે અમે વાત કરી, એમણે કીધું કે વાયરસ હતો, પણ વાયરસ હોય તો આજુબાજુ બીજી પણ શાળા સંકુલ છે તેમને પણ અસર થવી જોઈએ, તો એક જ વિભાગમાં કઈ રીતના આવી અસર થઈ, એટલે એ તપાસનો વિષય છે. આજે અમે એમની મુલાકાત લેવાના છે અને એમના જે લેબોરેટરીના જે પણ રિપોર્ટો આવશે એ બાદ જે પણ કાર્યવાહી કરવાની થશે અમે સરકારને એની રજૂઆત કરીશું અને જે પણ લોકો જવાબદાર હશે એમના પર કાર્યવાહી થાય એવા અમારા પ્રયાસો રહેશે.
ભોજનનો ભોજન.
એમાં કોઈ ખામી એવું લાગી રહ્યું તમને?
ચોક્કસપણે ફૂડ પોઈઝનના કેસો સામે આવ્યા છે, તો ઘણા આગેવાનોનો મારી પાસે ફોન હતો કે સડેલું અનાજ કે શાકભાજી પણ ત્યાં મળેલા છે, જેના કારણે જ આવું બન્યું હશે એવું હું પણ માની રહ્યો છું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.